આજે છવ્વીસ નવેમ્બર એટલે બંધારણ દિવસ, અને બંધારણ દિવસ એટલે ભારતના લોકતંત્રનો પ્રાણ એટલે આપણું પવિત્ર બંધારણ. અને જે લોકોને આ બંધારણથી ભારતના નાગરિકોને મળેલા જુદા જુદા અધિકારોથી પેટમાં દુખે છે, જે લોકોને મહિલાઓને મળેલા અધિકારોથી તકલીફ ઊભી થાય છે, અને જે લોકોને દલિતો, વંચિતો, શોષિતો અને ગરીબોને મળેલા અધિકારોથી જેમના પેટમાં તેલ રેડાય છે, જેમને મજૂરોને મળેલા અધિકારોથી વાંધો છે અને જેમને સત્તાની ભાગીદારીની અંદર એસટી, એસસી અને ઓબીસી ને મળેલા અધિકારોથી તકલીફ ઊભી થાય છે, અને જે લોકોને ભારત ભારતની ધાર્મિક સ્વતંત્રતા એ આંખના કણાની જેમ ખૂંચે છે, એવા લોકો જુદા જુદા સમયે આ બંધારણની સમીક્ષા માટે અવાજ ઉઠાવતા રહેલા છીએ, ઉઠાવતા રહેલા છે. પણ ભારતના સદનસીબે એવા લોકોનો અવાજ ઉઠતાની સાથે દબાવી દેવામાં આવે છે અને દબાવવો જ જોઈએ. તો આજના આ દિવસે ભારતનું બંધારણ ભારતના નાગરિકો માટે કેટલું અગત્યનું અને કેટલું જરૂરી છે એ જોવા માટે આ સ્પેશિયલ એપિસોડ આજનો, કઈ રીતે બન્યું બંધારણ અને શા માટે જરૂરી છે આ બંધારણ અને કેમ ટકવું જોઈએ આ બંધારણ, તો જુઓ મારી સાથે આપણી આ channel Ashok Dabhi advocate YouTube channel પર બંધારણ કઈ રીતે બન્યું જાણો મારી સાથે. તો શરૂ કરીએ આજનો વીડિયો. નમસ્કાર મિત્રો, આજે છવ્વીસ નવેમ્બર એટલે બંધારણ દિવસ, અને આ બંધારણ દિવસના ઉપલક્ષમાં આજે આપણે આપણા વ્યુઅર્સને એક સરસ જાણકારી આપવા માટે મળેલા છીએ. અને એ જાણકારી એટલી અગત્યની અને રસપ્રદ છે કે જાણીને તમારા જ્ઞાનની અંદર ચોક્કસ વધારો થશે અને બંધારણની અગત્યતા અને બંધારણની વિશિષ્ટતાઓ તમારા ધ્યાન ઉપર આવશે મિત્રો. તો આ બંધારણની વાત આપણે કરીએ એ પહેલાં થોડીક એની પૂર્વ ભૂમિકામાં આપણે જોઈએ તો સમય સમય મુજબ આ બંધારણને બદલવાની વાતો એ હવામાં તરતી મૂકવામાં ઈરાદાપૂર્વક આવી રહેલી છે.
અને ઘણા બધા લોકો એનું સમર્થન પણ કરે છે અને મોટાભાગના લોકો એનો વિરોધ પણ કરે છે. જે સમર્થન કરે છે એમને બંધારણની અગત્યતા વિશે ખબર નથી અને જે લોકોને બંધારણનો વિરોધ કરવા માટે ઊભા કરવામાં આવે છે એ જ લોકો ઓબીસી સમાજમાંથી ખાસ કરીને આવે છે, એસટી સમાજમાંથી આવે છે અને ઘણા બધા એસસી સમાજમાંથી પણ આવે છે કે સમીક્ષા થવી જોઈએ. તો એ લોકોને ખુદ ખબર નથી કે અમે અમારા પગ ઉપર કુહાડો મારી રહ્યા છીએ. અને આ તો ત્રણ જ્ઞાતિ પૂરતું જ નથી, પણ સામાન્ય વર્ગ પણ એનો વિરોધ જાણે અજાણે કરતા હોય છે બંધારણનો. એ એમના માટે જ ઘાતક છે, એ જાણવું ખૂબ જરૂરી છે કેમ ઘાતક છે. એના માટે આપણે આ સ્પેશિયલ વિડીયો આજે બનાવી રહ્યા છીએ. થોડો સમય આપનો લઈશ વધારે, પણ ધ્યાનથી આ વિડીયોને જોજો, પૂરેપૂરો જોજો તો બંધારણની અગત્યતા ખબર પડશે. મિત્રો, બે હજારની સાલની અંદર બીજી ફેબ્રુઆરી બે હજારમાં એક બંધારણની સમીક્ષા કરવા માટે એક આયોગની રચના કરવામાં આવેલી અને એ આયોગની રચનાની અંદર એના અધ્યક્ષ આપણા પૂર્વ ન્યાયાધીશ વેંકટ ચેલે ચેલૈયા સાહેબ હતા અને એની અંદર છ માસની અંદર એ રિપોર્ટ ફાઇલ કરવાનું એમને જણાવવામાં આવેલું. પણ એ વખતના તત્કાલીન રાષ્ટ્રપતિ કે આર નારાયણન મહામહિમ કે જેઓએ એને સંમતિ આપી નહીં અને એમણે જણાવ્યું કે બંધારણ બંધારણની અંદર બંધારણમાં સુધારા કરવાની વ્યવસ્થા છે જ, તો એની સમીક્ષા શા માટે થવી જોઈએ? સમીક્ષાના બહાને બંધારણ બદલવાના પ્રયત્ન હતા, એટલે બીજા પક્ષોએ પણ એનો વિરોધ કર્યો અને એ અંતે એને પડતું મૂકવામાં આવ્યું મિત્રો. અને આ તો એક બંધારણની સમીક્ષા માટે રચના થયેલી, પણ સમય સમય મુજબ આપણે આ વિડીયોની શરૂઆતની અંદર કયા કયા લોકોને વાંધો છે, કોને મળેલા અધિકારોથી વાંધો છે એ સંક્ષિપ્તની અંદર આપણે જોયું. તો એવા વાંધેદારોની અંદર કે એન ગોવિંદાચાર્ય, આરએસએસના પૂર્વ પ્રચારક, એમણે પણ બંધારણની સમીક્ષાની વાત કરી. આપણા પૂર્વ વડાપ્રધાન શ્રી આદરણીય અટલ બિહારી વાજપેયીએ પણ કરી, લાલકૃષ્ણ અડવાણીએ પણ કરી, અનંત હેગડે કે એ બીજેપીના સાંસદ, કેસીઆર સીએમ તેલંગાનાના તત્કાલીન સીએમ કેસીઆર, વિવેક દેવરોય પીએમના હાલના પીએમ આપણા એમના આર્થિક સલાહકાર, રંજન ગોગોઈ આપણા સુપ્રીમ કોર્ટના પૂર્વ ચીફ જસ્ટિસ અને અરુણ જેટલી એ પૂર્વના નાણામંત્રી દિવંગત છે અત્યારે. આવા લોકોએ આ બંધારણની સમીક્ષા માટે અવાજ સમય સમય મુજબ ઉઠાવ્યો ઉઠાવ્યો. અને મિત્રો જુઓ, એક જ પેટર્ન છે, એ એક જ પક્ષ સાથે અને એક જ સંસ્થા સાથે, આરએસએસ સાથે જોડેલા છે.
એ લોકોને જ બંધારણથી વાંધો છે. આ નામો ઉપરથી ફલિત થાય છે મિત્રો. તો કઈ કઈ વખત એમણે એ કર્યું, વિરોધ કર્યો, એ આપણે ફરી કોઈક દિવસ જોઈશું. પણ આજના દિવસે આ લોકો કેમ બંધારણ બદલવાની વાતો કરે છે એ વિશે પણ એક નાનકડો દ્રષ્ટિપાત કરી દઈએ કે વિડીયોની શરૂઆતની અંદર જ મેં પૂર્વ ભૂમિકાની અંદર કહ્યું કે જે જે લોકોને અધિકારો મળ્યા એ એમને આંખના કળાની જેમ ખૂંચે છે, પણ આ એટલી સહેલાઈથી બંધારણ બનેલું નથી મિત્રો. એટલે તમારી ને મારી ફરજ છે કે આપણે આ બંધારણને ટકાવીએ અને આ બંધારણને આપણે જ ટકાવીશું અને ટકાવીશું તો જ તમારા અધિકારો સુરક્ષિત છે. જે દિવસે આ બંધારણનું સમીક્ષા થઈ અને જે દિવસે આ બંધારણ બદલાયું એ દિવસે તમારા અધિકારો ઉપર ચોકડી. તમને જાણીને નવાઈ લાગશે કે જ્યારે આ બંધારણ અસ્તિત્વમાં આવ્યું ત્યારે ડૉક્ટર આંબેડકરે આપણા ભારતની સ્ત્રીઓને મતાધિકાર આપ્યો હતો. પણ મિત્રો, એ વખતે અમેરિકાની અંદર સ્ત્રીઓને મતાધિકાર નહોતો. જ્યારે આપણી ભારતની નારીને મતાધિકાર આપવામાં આવ્યો ને મિત્રો, એ વખતે અમેરિકાની અંદર ત્યાંની મહિલાઓને મતાધિકાર નહોતો. તો ડૉક્ટર આંબેડકરે કેટલી વિચાર વિશાળ વિચારસરણીથી અને કેટલી સમાનતાથી, કેટલી સમરસતાથી, કેટલી નિષ્પક્ષતાથી આ બંધારણની રચના કરી. એ મુસદ્દા સમિતિની અંદર Doctor N Gopalaswami Ayyangar, Doctor Bhimrao Ambedkar, Doctor B N Rao, Kanaiyalal Munshi, આ બધા મુસદ્દા સમિતિની અંદર હતા એ એનો ડ્રાફ્ટ ઘડવામાં. પણ એક સભ્ય વિદેશ રહેતા હતા, એ બેની તબિયત સારી રહેતી નથી, એટલે તમામ જવાબદારી ડૉક્ટર ભીમરાવ આંબેડકર ઉપર આવેલી અને એમણે આ આખું બંધારણ બનાવેલું. અને એની અંદર એ આખી બંધારણ સભા તો વિશેષ વિશાળ હતી કે જુદા જુદા પક્ષોની અંદરથી એના સભ્યો લેવામાં આવેલા અને એ સૌથી વધારે સભ્યો એ કોંગ્રેસના હતા, બસો ને આઠ સભ્યો હતા એની અંદર, અને જે મુસ્લિમ લીગ હતી એના તોતેર હતા. એવી રીતે લગભગ બસો ને છન્નું જેટલા સભ્યો એની અંદર હતા. અને મિત્રો, રાજ્યોવાર જો આપણે જોઈએ તો રાજ્યોની અંદરથી બસો ને દસ સભ્યો છે એ રાજ્યોની અંદરથી જુદા જુદા રાજ્યોની અંદરથી ચૂંટાયેલા હતા. અને જે ચોસઠ સભ્યો હતા કે એ આપણા જુદા જુદા દેશી રજવાડાઓની અંદરથી પસંદ કરવામાં આવેલા હતા. બંધારણ સભાની અંદર જે ચર્ચાઓ થઈ, બરાબર, એની અંદર ડૉક્ટર આંબેડકર એ એમણે અધ્યક્ષ સ્થાન લીધેલું, પણ આ સભ્યો હતા કે જે કોંગ્રેસ પાર્ટીની અંદરથી સૌથી વધારે, મુસ્લિમ લીગની અંદરથી એનાથી ઓછા, સેકન્ડ હાઈએસ્ટ બસો દસ સભ્યો જુદા જુદા રાજ્યોની અંદરથી, ચોસઠ સભ્યો એ દેશી રજવાડાઓની અંદરથી લેવામાં આવેલા. અને મિત્રો, રસપ્રદ બાબત એ છે કે આ બંધારણની બનાવવાની જ્યારે ચર્ચા ચાલતી હતી ત્યારે એ અગિયાર સત્રની અંદર એ ચર્ચા ચાલેલી અને એ તમામ ચર્ચાની અંદર આ તમામ જેટલા સભ્યોએ ભાગ લીધો પોતાના વિચારો રજૂ કરવા માટે મિત્રો, તો એક રસપ્રદ આંકડો એ છે કે સરેરાશ દરેક સભ્ય નવ હજાર ને બાણું શબ્દો બોલેલા. આ રસપ્રદ માહિતી છે, કલેક્શન બહુ સરસ છે, એટલે આ જાણવું ખૂબ જ જરૂરી છે. દરેક સભ્ય એ સરેરાશ નવ હજાર ને બાણું સભ્ય સોરી નવ હજાર ને બાણું શબ્દો બોલ્યા. હવે આ ચર્ચા દરમિયાન, સમગ્ર બંધારણની ચર્ચા દરમિયાન કુલ છત્રીસ લાખ શબ્દો બોલવામાં બોલવામાં આવ્યા. જે ચર્ચા ચાલી એની અંદર જેટલા સભ્યોએ ચર્ચાની અંદર ભાગ લીધો એ દરેક સભ્ય દીઠ નવ હજાર ને બાણું શબ્દો બોલવામાં આવ્યા, પણ ટોટલ એ છત્રીસ લાખ શબ્દો બોલવામાં આવ્યા. વિચારો મિત્રો, કેટલી લાંબી અને કેટલી વિસ્તૃત અને કેટલી મુક્ત મને આ ચર્ચા ચાલી હશે. અને જેમ મેં આપને જણાવ્યું કે લીડ એ ડૉક્ટર ભીમરાવ આંબેડકરે લીધેલી, એટલે સૌથી વધારે શબ્દો એ બોલેલા બે લાખ સડસઠ હજાર પાંચસો ને ચુમ્માલીસ શબ્દો ડૉક્ટર ભીમરાવ આંબેડકરે બંધારણની જુદી જુદી મિટિંગોમાં થયેલી ચર્ચાની અંદર એ પોતે શબ્દો બોલેલા મિત્રો. અને આ જે ચર્ચા ચાલી મિત્રો, એ અગિયાર સત્ર બોલવામાં બોલાવવામાં આવેલા. દાખલા તરીકે આ સંસદનું એક સત્ર હોય તો એની અંદર દસ દિવસ પંદર દિવસ કામ ચાલતું હોય, તો આવા અગિયાર સત્રો બંધારણની ચર્ચા માટે બોલાવવામાં આવેલા અને એની અંદર મિત્રો એકસો ને પાસઠ દિવસ સુધી ચર્ચા બંધારણ સભાની અંદર ચાલેલી અને જુદા જુદા સભ્યોએ પોતાના વિચારો મૂકેલા. અગિયાર સત્ર, એકસો પાસઠ દિવસ એની ચર્ચા ચાલી. પ્રત્યેક સભ્ય નવ હજાર ને બાણું શબ્દો બોલ્યા, કુલ છત્રીસ લાખ શબ્દો બોલવામાં આવ્યા. સૌથી વધારે શબ્દો બે લાખ સડસઠ હજાર પાંચસો ને ચુમ્માલીસ ડૉક્ટર ભીમરાવ આંબેડકર બોલ્યા. હવે જે બંધારણની અંદર જુદા જુદા શબ્દો છે, વિશિષ્ટ શબ્દો છે, એની ઉપર ચર્ચા એકસો ને એક દિવસ કરવામાં આવી. એકસો એક દિવસ બંધારણની અંદર જે ઉપયોગમાં લાવવામાં આવેલા શબ્દો ઉપર ચર્ચા ચાલી અને જે આપણા મૌલિક અધિકારો છે, જે આપણી અભિવ્યક્તિના અધિકારો છે, જીવન જીવવાનો અધિકાર છે, ધર્મ સ્વતંત્ર, એટલે જે મૌલિક અધિકારો છે એની ઉપર મિત્રો સોળ દિવસ સુધી ચર્ચા ચાલેલી. સોળ દિવસ સુધી મૌલિક અધિકારો ઉપર ચર્ચા ચાલી અને એકસો એક દિવસ બંધારણની અંદર ઉપયોગ કરવામાં આવેલા શબ્દો ઉપર ચર્ચા ચાલી. અને બંધારણ તૈયાર કરવાની અંદર લગભગ બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસનો સમય લાગેલો. અને આ ચર્ચાની અંદર મિત્રો જે મેં અગાઉ જણાવ્યું કે બસો દસ સભ્યો રજવાડાની અંદરથી ચોસઠ સભ્યો, બસો દસ સભ્યો રાજ્યોમાંથી, ચોસઠ સભ્યો રજવાડામાંથી, સૌથી વધારે બસો આઠ સભ્યો કોંગ્રેસમાંથી, તોતેર સભ્યો એ મુસ્લિમ લીગની અંદરથી લેવામાં આવેલા. તો એની અંદર ટોટલ જે સભ્યોએ ભાગ લીધો મિત્રો એનો આંકડો છે લગભગ ત્રણસોથી વધારે સભ્યોએ આ બંધારણ સભાની અંદર ચર્ચાની અંદર ભાગ લીધેલો અને એ બંધારણની રચના કરવામાં સામેલ થયેલા મિત્રો. હવે આ બંધારણ તૈયાર થયા બાદ મિત્રો તારીખ છવ્વીસ અગિયાર ને ઓગણપચાસના દિવસે આ બંધારણનો સ્વીકાર કરવામાં આવેલો. એટલે આ છવ્વીસ અગિયાર ઓગણપચાસની તારીખના અનુસંધાનમાં દર છવ્વીસ નવેમ્બરે આપણે એને બંધારણ દિવસ તરીકે ઉજવીએ છીએ. આજનો આજનો દિવસ પણ એ દિવસ છે. એટલે આપણે આ બંધારણ ઉપર ચર્ચા કરવા માટે મળેલા છીએ કે કેમ બંધારણ અગત્યનું છે અને કેમ બંધારણ ટકવું જોઈએ. અને બંધારણ ટકશે તો તમારા અધિકારો ટકશે અને બંધારણ ખતમ તો તમારા અધિકારો ખતમ. તો બંધારણને જાળવવાની જવાબદારી, બંધારણને ટકાવવાની જવાબદારી, બંધારણને સાચવવાની જવાબદારી એ ભારતના નાગરિક તરીકે એ આપણી બને છે. આપણે જો સમજ્યા વગર એનો વિરોધ કરીશું તો તમે તમારા પગ ઉપર કુહાડો મારી રહ્યા છો ને આપણા જેવા કોઈ મૂર્ખ ના કહેવાય. લોકો તો રાજનીતિની અંદર એક જ ધર્મને પ્રાધાન્ય આપવા માટે અને એ જ એ ધર્મમાં પાછા એક જ કોમ્યુનિટીની પ્રભાવ રહે એ માટે બંધારણ બદલવાની વાતો કરે છે. કારણ કે બંધારણ એ સમાનતા આપે છે ભારતના નાગરિકને. ભારતનું બંધારણ એ ભારતના નાગરિકને સમાનતા આપે છે, પણ જેને સમાનતા પ્રિય નથી, જેને ભેદભાવ રાખવો છે, મુસ્લિમો પ્રત્યે ભેદભાવ રાખવો છે, દલિતો પ્રત્યે રાખવો છે, આદિવાસી પ્રત્યે રાખવો છે, ઓબીસી સમાજ પ્રત્યે રાખવો છે, પાછો દાખ કોઈ એક કોમ્યુનિટી હોય એની અંદર પણ જુદા જુદા ફાંટા હોય એની અંદર પણ ભેદભાવ રાખવો છે. એટલે સમાનતા જેને પ્રિય નથી એવા લોકોને બંધારણ બદલવું છે. પણ આપણે બદલવા દેવું નથી. આપણે સમાનતા રાખવાની છે દેશમાં. કાયદાની સમક્ષ પણ સમાનતા છે.
કાયદો દરેક નાગરિક માટે સમાન છે. જો આ સમાનતા હટી ગઈ તો સ્પેશિયલ વ્યક્તિઓ માટે સ્પેશિયલ કાયદો બનશે અને ગરીબ જનતાનો ખાત્મો થશે. એટલે બંધારણ ટકવું જોઈએ મિત્રો. એટલે છવ્વીસ અગિયાર ઓગણપચાસના દિવસે આ બંધારણનો સ્વીકાર કરવામાં આવ્યો અને છવ્વીસ એક પચાસના દિવસે આપણું આ બંધારણ અસ્તિત્વની અંદર આવ્યું. શરૂઆતની અંદર મિત્રો એની અંદર ત્રણસો ને પંચાણું આર્ટિકલ અને આઠ અનુસૂચિનો સમાવેશ થતો હતો મિત્રો. અને મેં આગળ જણાવ્યું ને કે આ બસો દસ સભ્યો રાજ્યોની અંદરથી ચોસઠ સભ્યો રજવાડામાંથી સરેરાશ નવ હજાર બાણું શબ્દ દરેક સભ્ય બોલ્યા, બે લાખ સડસઠ હજાર પાંચસો ચુમ્માલીસ સભ્યો ડૉક્ટર બી આર આંબેડકર બોલ્યા, છત્રીસ લાખ સભ્યો શબ્દો ટોટલ બોલવામાં આવેલા. એકસો એક દિવસ જે બંધારણના શબ્દો ઉપર ચર્ચા ચાલી, સોળ દિવસ મૌલિક અધિકારો ઉપર ચર્ચા ચાલી, બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસનો સમય બંધારણ બનાવવામાં લાગ્યો. તો આ તમામ ચર્ચાઓ જે પ્રથમ મિટિંગ તારીખ નવ બાર ને છેતાલીસથી શરૂ થઈ અને છવ્વીસ એક ને પચાસ સુધીની જે બંધારણ સભાઓની અંદર ચર્ચા થઈ, એ તમામ ચર્ચાઓના અક્ષરશઃ વોલ્યુમ મિત્રો એ બહાર પાડવામાં આવેલા છે અને એ મોટા મોટા આટલા આટલા જાડા છે, આઠ વોલ્યુમ છે એના. અને આપણી સેન્ટ્રલ લાઇબ્રેરીની અંદર એ અત્યારે એની સ્થાપના થયેલી છે મિત્રો. એ આપણો આ વારસો છે મિત્રો. એ આપણા પૂર્વજો જે બંધારણ બનાવવાની અંદર આટલા બધા લોકોએ ભાગ લીધો, આટલી બધી જહેમત ઉઠાવી અને એ ચર્ચાના આઠ આઠ વોલ્યુમ અત્યારે આપણી સેન્ટ્રલ લાઇબ્રેરીની અંદર છે. અને એ પવિત્ર બંધારણ તમારા હક્કો તમને સુપરત કર્યા, તો એ લોકો કેટલા બુદ્ધિશાળી, કેટલા તજજ્ઞ, કેટલા વિદ્વાન અને કેટલા દીર્ઘ દ્રષ્ટિવાળા હશે અને કેટલા દેશપ્રેમી હશે, કેટલા આપણા ભારતના નાગરિકોને પ્રેમ કરનારા હશે. ભારતના નાગરિકોને અધિકાર મળે એ માટે એ લોકોએ કેટલી જહેમત ઉઠાવી હશે એ કલ્પના બહારની વાત છે મિત્રો. આપણા ઘરની અંદર કોઈને બંધારણની એક પુસ્તક પણ નહીં હોય, એ આપણી અજ્ઞાનતા એ આપણા માટે જોખમકારક છે. અને એટલે જ મેં અગાઉ જણાવ્યું એમ આ બધા નેતાઓ એ બંધારણ બદલવાની વાતો કરે છે. આપણે બંધારણ વાંચ્યું નથી એટલે આપણે અધિકારોથી જાણકારી નથી, આપણે પોતાના અધિકારોથી જ જાણકારી નથી. એટલે તમને મામલતદાર પણ છેતરી જાય, મામલતદાર પણ ધમકાવી જાય, પોલીસ સ્ટેશનની અંદર પીઆઈ પણ ધમકાવી જાય, અરે પીઆઈ જવાય તો એનો નાનો કોન્સ્ટેબલ પણ ધમકાવી જાય, તમારા ખિસ્સા ખંકેરી લે. એક ટ્રાફિકનો ટીઆરબી કે જેનો કોઈ અધિકાર નથી એ પણ તમને ધમકાવી જાય. ક્યારે ધમકાવી જાય? તમને તમારા અધિકારોની જાણકારી નથી એટલે. તો આ આપણા પૂર્વજોએ જે આ બંધારણ આપણને સુપ્રત કર્યું છે, સુપ્રત કર્યું કે લો તમે તમારા અધિકારો અને જીવો આનંદથી. અને આપણે જોયા સિવાય આપણા પૂર્વજોએ આપણને આપેલા અધિકારોને ઠોકર મારવા માટે આવા નેતાઓના બહેકાવામાં આવી અને એનો વિરોધ કરી રહેલા છીએ. તો એ તો એવું જ થયું ને મિત્રો. આપણા પહેલાંના જમાનાની અંદર એક કાર્ટૂન તો કાર્ટૂન ચોપડીમાં પણ આવતી હતી વાર્તા કે એક વ્યક્તિ જે ડાળ ઉપર બેઠેલો છે એ જ ડાળને કાપતો હતો, તો એને શું કહેવાય એ તમે સમજી શકો છો. જે અધિકારોથી અત્યારે આપણા ચહેરા ઉપર આ ગ્લો છે, ચમક છે, તેજ છે, જો એ અધિકારો છીનવાઈ ગયા તો એ તેજ, એ ગ્લો નષ્ટ થઈ જશે અને અંધકારમય ચહેરો થઈ જશે. તો એટલા માટે આપણે આ બંધારણ બદલ જે બચાવવાની ખૂબ જ તાતી જરૂર છે મિત્રો. આ બંધારણ જ્યારે અસ્તિત્વમાં આવવાનું હતું મિત્રો, ત્યારે એની અંદર લગભગ જે સુધારા સૂચવવામાં આવેલા એની સંખ્યા છે સાત હજાર છસો ને પાંત્રીસ સુધારાઓ સૂચવવામાં આવેલા અને એની અંદરથી બે હજાર ચારસો ને તોતેર સુધારાઓ એ સ્વીકારવામાં પણ આવેલા. અને અત્યાર સુધીની અંદર તો ઘણા બધા સુધારાઓ એની અંદર થઈ ગયેલા છે. અને આપણું બંધારણ એ ફ્લેક્સિબલ બંધારણ છે, જડ નથી, એટલે સમય સમય અંતરે એ સુધરી શકે છે. પણ કેશવાનંદ ભારતીનો એક મહત્વપૂર્ણ ચુકાદો એ બંધારણની સમીક્ષા માટે બંધારણના આર્ટિકલ ત્રણસો અડસઠને અનુસંધાનમાં આવેલો છે, એ ખૂબ જ અગત્યનો છે. અને મિત્રો, આ બંધારણની વાત આપણે કરતા હોય તો મહિલાઓને કેમ ભૂલાય? તો આ બંધારણ બનાવવામાં પણ આ બંધારણ સભાની અંદર પંદર મહિલાઓ પણ હતી મિત્રો. બંધારણ બનાવવામાં પંદર મહિલાઓ પણ હતી. તો મિત્રો, આ જોયું આપણે કે આ બંધારણ બનાવવાની અંદર આપણા પૂર્વજોને, આપણા જે ભારતના ઘડવૈયાઓ કે છે એ વખતે અંગ્રેજોની ગુલામીની અંદરથી આપણે નવા નવા બહાર નીકળેલા, ભારતની પાસે આર્થિક સમસ્યાનો સામનો, જે ભૌગોલિક વિસ્તાર આપણી આજુબાજુનો, ખાસ કરીને પાકિસ્તાન, કાશ્મીર, આ તમામ બાબતો પડકારરૂપ જ્યારે હતી એ વખતે એ વખતની પરિસ્થિતિના અનુસંધાનની અંદર જ્યારે આપણે સોય બનાવવા માટે પણ સક્ષમ નહોતા, એવા સમયની અંદર જે વખતે અમેરિકાની અંદર સ્ત્રીઓને મત આપવાનો અધિકાર નહોતો, એવા સમયની અંદર ભારતની દીર્ઘ દ્રષ્ટિ વાપરી અને એક ક્રાંતિકારી પગલું ભરી અને ભારતની મહિલાઓને પણ જ્યારે મતનો અધિકાર આપવા આપી દેવામાં આવ્યો, ભારતની મહિલાઓને સમાન કામ સમાન વેતનના દાયરામાં લાવી અને જેટલું પુરુષ વેતન મેળવે છે એટલું જ વેતન મેળવવાનો અધિકાર મહિલાઓને આપી દેવામાં આવ્યો. પ્રસૂતિના સમયની અંદર પણ એને વિશિષ્ટ હકો આપવામાં આવ્યા. આવી દીર્ઘ દ્રષ્ટિવાળા આપણા ડૉક્ટર ભીમરાવ આંબેડકરને આજના દિવસે આપણે સત સત નમન કરીએ અને આ પવિત્ર બંધારણને ટકાવીએ અને એ બંધારણ ટકાવી અને આપણા અધિકારોને આપણે સુરક્ષિત બનાવીએ એવી આશા, અપેક્ષા અને આકાંક્ષા સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. મને આશા છે કે આ માહિતી તમને ગમી હશે અને જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને ભારતના નાગરિકોને આ માહિતી પહોંચે એટલા માટે આ વિડીયોમાં વિડીયોને વધુમાં વધુ શેર કરો. આપણી આ ચેનલ ઉપર આપણે કાયદાને લગતી ઘણી બધી માહિતી મૂકતા રહેલા છીએ. ગણોતધારાને લગતી, જમીન મહેસૂલને લગતી, ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા અધિનિયમ, ભારતીય સાક્ષ્ય અધિનિયમ અને વારસા હક અધિનિયમ, મુસ્લિમ લોઝ, તમામ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહેલા છીએ. તો એ બાબતે પણ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ કહો કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરે કે જેથી આવા અવનવા વિડીયોની જાણકારી આપને મળતી રહે. નોટિફિકેશન ઓલ કરો કે જેથી નવો વિડીયો મૂકતાની સાથે એની જાણકારી તમને તરત જ મળી રહે. તો મિત્રો, નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.